જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું જીગ્નેશ રાઠોડ, જસદણ તાલુકાનું શિવરાજપુર ગામ. તો મિત્રો, આજે દલિત સમાજની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે દલિત સમાજ ખુશ છે એવી આજે અમને સમાચાર મળી રહ્યા છે. એવા અમરેલી જિલ્લાના જે સામાજિક કાર્યકર્તાઓ, જે ક્રાંતિભાઈ વાળા, જે ઉનાકાંડ વખતે તેમની માથે મર્ડરનો કેસ કરવામાં આવ્યો હતો અને આજે એના 8 વર્ષ ઉપર થયેલું હોય અને જે 8 વર્ષથી જે જેલની અંદર જે કાંતિભાઈ વાળા સંઘર્ષ કરતા આવતા હોય, એને આજ 8 વર્ષ ઉપર થયેલું હોય અને તેમને સુપ્રીમ કોર્ટની અંદરથી જેને જામીન મંજૂર કરવામાં આવ્યો હોય, એ બાબતે આજે સમાજની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સમાજ ખુશ છે. અને મિત્રો, જે સમાજના લોકો જે આપણે ફૂલ સપોર્ટ કર્યો ક્રાંતિભાઈ વાળાને અને તેમની દીકરીઓને અને કાંતિભાઈના ઘરનાઓને ફૂલ સપોર્ટ કર્યો તે બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમાજના સામાજિક કાર્યકર્તાઓ જેને રાત દિવસ મહેનત કરી અને જેલ મુક્ત કરાવ્યા ક્રાંતિભાઈ વાળાને. તો મિત્રો, જય ભીમ, જય સંવિધાન.